નમસ્કાર ગુજરાત, આજે છે સત્યાવીસ તારીખ અને શનિવાર અને આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું નક્ષત્ર બદલાવાનું છે. મિત્રો, આપ સૌ જાણો છો એવું વરસાદનું હસ્ત એટલે કે હાથી નક્ષત્ર છે એ આજથી ચાલુ થવાનું છે અને હાથી નક્ષત્રની અંદર તોફાની પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ પડતો હોય છે. અને છેલ્લા વર્ષે પણ હાથી નક્ષત્રની અંદર ઓક્ટોબર મહિનાની અંદર વરસાદ પડ્યો હતો. એવી રીતે આ વખતે પણ ઓક્ટોબર મહિનાની અંદર હાથી નક્ષત્રની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આપને જણાવી દઉં કે આજથી વરસાદનું નવું નક્ષત્ર ચાલુ થશે અને નક્ષત્ર બદલાતા જ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. મિત્રો, આવતીકાલે રવિવાર છે અને રવિવાર એટલે રજાનો દિવસ અને રજાના દિવસે ગુજરાતના તમામ લોકો છે એ ફરવા જતા હોય છે, પરંતુ આ વખતે ગુજરાતના લોકો છે એ ફરવા જઈ નહીં શકે, કેમ કે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. અને રાઉન્ડ શા કારણે આવશે એ પણ તમને જણાવી દઉં. એટલે કે સૌથી પહેલાં તમને સિસ્ટમની લાઈવ અપડેટ જણાવી દઉં તો તમે અહીંયા જોઈ શકો છો, આજે મિત્રો સત્યાવીસ તારીખ છે અને સત્યાવીસ તારીખની વહેલી સવારની છ વાગ્યાની આ અપડેટ છે. અને એ અપડેટની અંદર તમે જોઈ શકો છો બંગાળની ખાડી જે ખાસ કરીને વિશાખાપટ્ટનમ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એક મજબૂત સિસ્ટમ એટલે કે લો પ્રેશર છે એ સક્રિય છે. અને હવામાન વિભાગ દ્વારા ગઈકાલે મહત્વપૂર્ણ માહિતી છે એ પણ જણાવવામાં આવી હતી કે લો પ્રેશર સિસ્ટમ છે એ જેમ જેમ આગળ વધશે એ મજબૂત બનશે, એટલે કે લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશરની અંદર જશે અને ત્યાર પછી મિત્રો ખાસ કરીને મુંબઈ નજીક અરબી સમુદ્ર નજીક એ સિસ્ટમ આવશે, એટલે કે અહીંથી મિત્રો અહીંયા મુંબઈ નજીક અરબી સમુદ્ર નજીક એ સિસ્ટમ આવશે, ત્યાર પછી એ વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનની અંદર ફેરવાય એવું પણ હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. ખાસ કરીને તમે અહીંયા વિન્ડી એપ્લિકેશનની અંદર જોઈ શકો છો કે આ સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધવાની છે. અહીંયા મિત્રો જે રીતે એલ બતાવે છે, લો પ્રેશર બતાવે છે, કઈ રીતે આગળ વધે છે ખાસ તમે જોઈ શકો છો. એ મિત્રો અઠ્યાવીસ તારીખના રોજ એ લો પ્રેશર સિસ્ટમ છે એ મુંબઈ, મહારાષ્ટ્ર, ગોવા, કોકણના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવી જશે અને ગુજરાતની અંદર પણ ભરૂચથી નીચેના તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આવતીકાલે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. ખાસ મિત્રો આપને મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે આવતીકાલે અઠ્યાવીસ તારીખ છે, રવિવારનો દિવસ છે અને રવિવારે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. મિત્રો આવતીકાલે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે એમની માહિતી તમને જણાવી દઉં તો ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, વાપી છે, બિલીમોરા છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, છોટાઉદેપુરના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને ભારે વરસાદ છે એ પણ જોવા મળશે. તો મિત્રો રાત્રિ દરમિયાન ભાવનગર છે, અમરેલીના વિસ્તારો છે, ગીર સોમનાથના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન પલટો આવવાની શક્યતા રહેલી છે. અને મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ છે, ગાંધીનગર છે, આણંદ, વડોદરાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવશે. અને આમ મિત્રો અઠ્યાવીસ તારીખથી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે.
અને ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર ઓગણત્રીસ તારીખના રોજ, ત્રીસ તારીખના રોજ પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને પહેલી તારીખે પણ ગુજરાતની અંદર વરસાદ પડશે. અને ત્યાર પછી મિત્રો ચાર તારીખના રોજ, પાંચ તારીખના રોજ અને છ તારીખના રોજ પણ ગુજરાતની અંદર હળવા વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો એ તમામ માહિતી આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. એ સાથે મિત્રો તમને જણાવવાનો છું કે ગુજરાતની અંદર હવે સંપૂર્ણ ચોમાસું છે એ કઈ તારીખથી વિદાય લેશે, એટલે એમની માહિતી પણ જણાવવાનો છું. અને મિત્રો ગુજરાતની અંદર વરસાદના આ રાઉન્ડને લઈને પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એ પણ તમને જણાવી દઉં કે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે વરસાદનો રાઉન્ડ છે એ આવી રહ્યો છે, અઠ્યાવીસ તારીખથી ચાલુ થશે અને બે તારીખ સુધી આ રાઉન્ડ ચાલશે. એની અંદર એમણે જિલ્લા પ્રમાણે માહિતી જણાવી છે. ખાસ તમને એ માહિતી પણ જણાવી દઉં કે સુરત છે, ભરૂચ છે, વડોદરા છે, વડોદરા નહીં પરંતુ મિત્રો નીચેના વિસ્તારો છે એટલે કે વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, નર્મદા છે, છોટાઉદેપુરના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર આ રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા રહેશે. અને એમણે ઇંચની માત્રા પણ આપી છે કે ત્રણથી લઈ અને ચાર ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા એમણે દક્ષિણ ગુજરાતના મેં તમને જિલ્લા જણાવ્યા એ તમામ જિલ્લાઓની અંદર એમણે શક્યતા વ્યક્ત કરી છે. તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર એટલે કે દરિયાઈ પટ્ટીની અંદર એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. તો સૌરાષ્ટ્રની અંદર બીજા જિલ્લાઓ છે એટલે કે રાજકોટ છે, જામનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, એની અંદર પણ સારા વરસાદના ઝાપટા પડવાની અને સારો વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. સાથે કચ્છની અંદર પણ એમણે કહ્યું છે કે કચ્છની અંદર પણ એકથી લઈ અને દોઢ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને કચ્છમાં પણ આ રાઉન્ડની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ અહીંયા મધ્ય ગુજરાતની અંદર પણ સામાન્ય મધ્યમ વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ હોય, વડોદરા હોય, આણંદના વિસ્તારો હોય, દાહોદ, પંચમહાલ, ગોધરાના વિસ્તારો હોય, એ તમામ વિસ્તારોની અંદર એમણે શક્યતા વ્યક્ત કરી છે. ત્યાર પછી ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, વાવ, થરાદ, અરવલ્લી, મહીસાગરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ખૂબ જ ઓછા પ્રમાણમાં વરસાદ પડશે. આ રાઉન્ડની અંદર બની શકે છે કે આ રાઉન્ડની અંદર ત્યાં હળવા ઝાપટા જોવા મળે, બાકી ત્યાં ભારે વરસાદની શક્યતા એમણે વ્યક્ત નથી કરી. ઓછામાં ઓછો મિત્રો ત્યાં ઓછામાં ઓછો નહીં પરંતુ ઓછો વરસાદ એટલે કે વીસ એમએમ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે, એટલે કે એક ઇંચ કરતાં પણ ઓછો વરસાદ પડવાની શક્યતા એમણે ઉત્તર ગુજરાતની અંદર કરી છે. એમણે પણ કહ્યું છે કે બંગાળની ખાડીમાંથી મિત્રો સિસ્ટમ આવશે, એ અરબી સમુદ્ર નજીક આવશે, જેમને કારણે મજબૂત બનશે અને અરબી સમુદ્રમાં જઈ અને ડિપ્રેશનની અંદર પણ ફેરવાઈ શકે છે, એવી આગાહી પણ પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. આ રીતે મિત્રો ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. અને હવે અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી છે, એમની તમામ માહિતી તમને આ વિડીયોની અંદર જણાવું. દરેક માહિતી જણાવો પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ખિસ્સુ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય.
તો હવે જાણી લઈએ આજના હવામાન સમાચાર. આજના વરસાદની સાથે સાથે આવનાર પંદર દિવસ સુધી એટલે કે આવનારી અગિયાર ઓક્ટોબરની વચ્ચે ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે, વેધર મોડલો શું કહી રહ્યા છે એના ઉપર પણ નજર કરી લઈએ. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે સત્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. આમ મિત્રો આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. અને અહીંયા તમે જોઈ શકો છો આવતીકાલે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. પરંતુ તમને જણાવી દઉં કે આજના દિવસે હવામાન વિભાગ દ્વારા નવી આગાહી વ્યક્ત કરવામાં આવશે. એ આગાહીની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવશે અને બની શકે છે કે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ તમને મળી શકે છે. કેમ કે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ અરબી સમુદ્ર નજીક આવશે, જેમને કારણે મજબૂત બનશે. અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખનો આ વેધર ડેટા છે, ત્યાર પછી અહીંયા જોઈ શકો છો ત્રીસ તારીખનો વેધર ડેટા છે અને અહીંયા તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખનો આ વેધર ડેટા છે. અને આ તમામ વેધર ડેટાની અંદર અરબી સમુદ્રની અંદર સિસ્ટમ છે એ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાય એવું બતાવી રહ્યા છે. અને ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટની અંદર બતાવવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો આજના વેધર ડેટાની અંદર બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આ ભાગોની અંદર છવાયેલી છે એ રીતે હાલમાં જીએફએસ મોડલ છે એ બતાવી રહ્યું છે. અને અહીંયા તમે સેટેલાઇટ ઇમેજ છે એ પણ જોઈ શકો છો. સેટેલાઇટ ઇમેજની અંદર પણ મિત્રો ભારતના તમામ ભાગોની અંદર ઘનઘોર વાદળો છે એ દેખાઈ રહ્યા છે. અને મિત્રો રાત્રિના રોજ ભારતના આ ભાગોની અંદર રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું ને ત્યાં મિત્રો ભારેથી મધ્યમ અને હળવો વરસાદ છે એ પણ જોવા મળ્યો હતો. અહીંયા તમે જોઈ શકો છો રાજસ્થાન છે, દિલ્હી છે, પંજાબ છે, આ બધા વિસ્તારોની અંદર ચોમાસાની વિદાય થઈ ગઈ છે. ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોમાંથી વિદાય થઈ ગઈ છે, પરંતુ આ વાદળનો ઘેરાવો છે, એક્ટિવ ચોમાસાનો ભાગ છે, લો પ્રેશર બનેલું છે એ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. અને તમે જોઈ શકો છો આજના દિવસે ભારતના તમામ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અને આવતીકાલે મિત્રો અહીંયા તમે ખાસ જોઈ શકો છો મુંબઈ મહારાષ્ટ્રની અંદર કોકણ ગોવાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપવામાં આવી છે. આ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આવતીકાલે અરબી સમુદ્ર નજીક મુંબઈ, મહારાષ્ટ્ર, ગોવા, કોકણના જે વિસ્તારો છે એટલે કે દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ પટ્ટી સુધી પહોંચશે, જેમને કારણે એમને અરબી સમુદ્રમાંથી મિત્રો તાકાત મળશે, ભેજ મળશે, ઠંડા પવનો મળશે, એમને કારણે એ સિસ્ટમ છે એ વધારે મજબૂત થશે. અને મિત્રો સિસ્ટમ મજબૂત થશે એમને કારણે મુંબઈ મહારાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અહીંયા તમે જીએફએસ મોડલની અંદર પણ જોઈ શકો છો કે મુંબઈ, મહારાષ્ટ્ર, અરબી સમુદ્ર લાગુ જે વિસ્તારો છે એની અંદર મજબૂત સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે આજથી લઈ અને ચાર દિવસ સુધી, જેમને કારણે ગુજરાતની અંદર અને ગુજરાતથી નીચેના જે મુંબઈ મહારાષ્ટ્રના વિસ્તારો છે એની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે. હવે મિત્રો આજનો વેધર ડેટા છે એ પણ તમે જોઈ શકો છો. અહીંયા ખાસ કરીને આજે સત્યાવીસ તારીખ છે ને સત્યાવીસ તારીખના વેધર ડેટા છે એની અંદર આ આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, આ ભારતના ભાગો છે અને આ ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે એ ભાગો છે. એમાં ખાસ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર સિસ્ટમ છે એ બનીને તૈયાર થઈ છે. એ સિસ્ટમ મિત્રો ભારતના આ તમામ ભાગો ઉપર છવાયેલી છે અને હાલમાં એક બહોળું સર્ક્યુલેશન છે એ બનાવેલું છે અને એ સર્ક્યુલેશન આજના દિવસે મિત્રો આ રીતે ધીમી ગતિએ આગળ વધશે અને જે આ પાછળનો છેડો છે એ મિત્રો હવે મજબૂત થશે અને આગળ આવશે. એટલે કે મિત્રો સિસ્ટમ છે એ થોડીક નાની બનશે પરંતુ મજબૂત બનશે. અને બીજી તરફ મિત્રો બંગાળની ખાડી છે એ પણ સક્રિય અવસ્થાની અંદર બતાવી રહ્યા છે. આજના દિવસનો વેધર ડેટા તમે જોઈ શકો છો ગુજરાત માટેનો સત્યાવીસ તારીખના રોજ. એમાં મિત્રો આજે ગુજરાતની અંદર ખાસ કરીને વલસાડના વિસ્તારો છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, નર્મદા નર્મદાના જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજના દિવસે મિત્રો વાતાવરણમાં મોટો પલટો આવશે અને હળવા ઝાપટા છે એ પણ ચાલુ થઈ જશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ પોરબંદર છે, જુનાગઢ છે, દીવના વિસ્તારો છે એની અંદર હળવા ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. અને મિત્રો ગઈકાલે જે ભાવનગરના અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા નહોતો મળ્યો, પરંતુ એ પહેલાંના દિવસે જ્યાં વરસાદ જોવા મળ્યો હતો ત્યાં ફરીથી વરસાદી ઝાપટા છે આજના દિવસે ચાલુ થઈ શકે છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખનો વેધર ડેટા છે અને મિત્રો અઠ્યાવીસ તારીખથી ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવશે. ખાસ કરીને અઠ્યાવીસ તારીખના રોજ મિત્રો પાંચ વાગ્યા પછી વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને મિત્રો પાંચ વાગ્યાથી જે વરસાદ ચાલુ થશે એ રાત્રિ દરમિયાન વરસાદ પણ પડશે, ત્યાર પછી ઓગણત્રીસ તારીખના રોજ વહેલી સવારે પણ પડશે, બપોરે પણ પડશે અને આખો દિવસ બે દિવસ સુધી વરસાદ પડશે. એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર મધ્યમ ભારે અને હળવો વરસાદ પડવાની શક્યતા રહેશે. અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખનો વેધર ડેટા છે. અઠ્યાવીસ તારીખે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મુંબઈ મહારાષ્ટ્ર લાગુ છે, વલસાડ દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવી જશે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ ચાલુ થશે. એની અંદર મિત્રો વલસાડ હોય, સુરત હોય, ભરૂચ હોય, નવસારી હોય, ડાંગના વિસ્તારો હોય, બીલીમોરા હોય, નર્મદા રાજપીપળાના વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે અઠ્યાવીસ તારીખે રહેલી છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભાવનગર મહુવાના વિસ્તારો છે એની અંદર વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો વાદળો છે એ પણ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર છવાયેલા રહેશે, એટલે એમાં પણ મિત્રો અઠ્યાવીસ તારીખે વાતાવરણની અંદર પલટો આવી જશે. પરંતુ ગુજરાતના જે આ ભાગો છે એની અંદર વરસાદની એક્ટિવિટી છે એ ઓગણત્રીસ તારીખથી ચાલુ થશે. અહીંયા તમે અઠ્યાવીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. બહોળું સર્ક્યુલેશન જે ભારતના તમામ ભાગોની અંદર હતું એ મિત્રો હવે નાનું થઈ ગયું છે, પરંતુ જ્યાં નાનું થયું છે, જ્યાં મધ્ય કેન્દ્ર રચાયું છે ત્યાં મિત્રો એ બધા વાદળો છે એ ખેંચી લીધા છે. એટલે એ વિસ્તારોની અંદર ખૂબ જ વધારે મજબૂત લો પ્રેશર સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે. અને આ સિસ્ટમ છે એ મિત્રો અઠ્યાવીસ તારીખની અપડેટ પ્રમાણે છે અને અઠ્યાવીસ તારીખના રોજ આ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવશે લો પ્રેશરમાં હશે એ ડિપ્રેશનની અંદર ફેરવવાની પણ ખૂબ જ વધારે શક્યતા રહેલી છે. તો અઠ્યાવીસ તારીખે સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર પણ ફેરવાઈ શકે છે અને ગુજરાતની અંદર ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખનો વેધર ડેટા છે. ઓગણત્રીસ તારીખે મિત્રો દમણ અને વલસાડથી આગળ સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં વધશે, જેમને કારણે સૌરાષ્ટ્રની અંદર વરસાદના વિસ્તારોની અંદર ઓગણત્રીસ તારીખે વધારો થશે. અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને દીવ છે, મહુવા છે, રાજુલા છે, અમરેલી છે, બોટાદના વિસ્તારો છે, ભાવનગરના વિસ્તારો છે, જુનાગઢ પોરબંદરના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર ઓગણત્રીસ તારીખથી વરસાદ છે એ ચાલુ થશે. ત્યાર પછી અહીંયા તમે ત્રીસ તારીખનો વેધર ડેટા પણ તમે જોઈ શકો છો. ત્રીસ તારીખના રોજ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વાદળો છવાયેલા રહેશે, મધ્યમ હળવા ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે, પરંતુ અહીંયા પશ્ચિમ છેડે વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. કચ્છની અંદર ગાંધીધામ હોય, માંડવી હોય, કચ્છ ભુજના વિસ્તારો હોય, એ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. તો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, જુનાગઢના વિસ્તારો છે, દીવ છે, મહુવા છે, આ તમામ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ ત્રીસ તારીખે રહેલી છે. તમે ખાસ અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી એક તારીખે મિત્રો અહીંયા જે દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, એની અંદર વરસાદનું પ્રમાણ છે એ ઘટી જશે, એટલે કે ભારે વરસાદ નહીં પડે, પરંતુ વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. પરંતુ ગુજરાતના પશ્ચિમ છેડે એટલે કે કચ્છ હોય કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગરના વિસ્તારો છે એની અંદર હજી પણ એક તારીખે વરસાદ પડવાની શક્યતા રહેશે. તમે વેધર મોડલો છે એ જોઈ શકો છો. ત્યાર પછી બે તારીખનો વેધર ડેટા છે. બે તારીખે ગુજરાતની અંદર ઘણું બધું વાતાવરણ છે એની અંદર ફેરફાર થશે અને વાતાવરણની અંદર વાદળો છવાયેલા રહેશે, પરંતુ વધારે વરસાદ પડવાની શક્યતા નહીં રહે. મધ્યમ હળવો વરસાદ છે એ અમુક અમુક વિસ્તારોની અંદર પડશે. મિત્રો અહીંયા ખાસ તમને જણાવી દઉં કે બે તારીખના રોજ સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં આ જગ્યા ઉપર જશે અને સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં જશે ત્યાર પછી ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની અંદર પણ ફેરવાઈ શકે છે, એટલે કે મિની વાવાઝોડું છે એ પણ બની શકે છે અને ડીપ ડિપ્રેશનથી પણ આગળ વધવાની શક્યતાઓ છે એ અરબી સમુદ્રની અંદર રહેલી છે. પરંતુ અહીંયા ઉપરથી એક એન્ટી સાયક્લોન છે એ પણ આવી રહ્યું છે, એમને કારણે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ જશે એ સિસ્ટમ કદાચ વધારે મજબૂત ન થાય, મોટું વાવાઝોડું ન બને અને નબળું પડી જાય એવું પણ બતાવી રહ્યા છે. પરંતુ જ્યારે સિસ્ટમ અરબી સમુદ્રમાં જશે ત્યારે ખબર પડશે કે સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન પછી આગળ વધે છે કે નથી વધતી, કે ડિપ્રેશનની અવસ્થાએ જ રહે છે. અત્યારે મિત્રો તમને જણાવી દઉં કે જ્યારે બે તારીખે સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ જશે ત્યારે ફરીથી બંગાળની ખાડીમાં કરંટ છે એ દેખાશે.
અને કરંટને કારણે ભારતના બીજા ભાગો છે એ ફરીથી એક્ટિવ થશે. અહીંયા તમે ત્રણ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ત્રણ તારીખે ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ ઝાપટા છે એ પડતા રહેશે. ખાસ કરીને દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે અને અમુક અમુક એવા વિસ્તારો છે કે જે વિસ્તારોની અંદર આગાહીના દિવસો દરમિયાન વરસાદ નથી પડતો, એ સિવાયના દિવસો દરમિયાન વરસાદ પડે છે, એવા વિસ્તારોની અંદર વરસાદ છે એ ફરીથી ત્રણ તારીખે ચાલુ થશે. ત્યાર પછી અહીંયા તમે ચાર તારીખના રોજ જોઈ શકો છો, મેં તમને જણાવ્યું એમ કે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે, એમને કારણે ભારતના ભાગો છે એ એક્ટિવ થશે અને એક્ટિવ ભાગોનો ભાગ છે એ ફરીથી ગુજરાત ઉપર આવશે. એટલે ચાર તારીખે ફરીથી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો છે એની અંદર વરસાદ પડવાની શક્યતા રહેશે. ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો પાંચ તારીખના રોજ પાંચ તારીખના રોજ ફરીથી આ બધા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. અને અહીંયા ખાસ જોઈ શકો છો છ તારીખના રોજ પણ આ રીતે એક સર્ક્યુલેશન છે એ બનશે અને સર્ક્યુલેશનનો ભાગ છે એ ગુજરાતના ભાગો ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર આ તમામ વિસ્તારોની અંદર ચાર, પાંચ અને છ તારીખ દરમિયાન વરસાદની શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો છ તારીખના રોજ વેધર ડેટા નથી, પરંતુ આ સાત તારીખનો વેધર ડેટા છે અને આ વેધર ડેટાની અંદર મિત્રો આ રીતે વરસાદની શક્યતા છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો મિત્રો આઠ તારીખનો આ વેધર ડેટા છે. આઠ તારીખે ગુજરાતની અંદર ફરીથી વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે. કચ્છના ભાગો હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર હજી પણ વાદળો છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ દસ તારીખનો નવ તારીખનો વેધર ડેટા છે. નવ તારીખે અહીંયા કચ્છ છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એમાંથી ચોમાસું વિદાય લઈ લેશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક દરિયાઈ પટ્ટીના વિસ્તારો હશે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા યથાવત રહેશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો દસ દસ બે હજાર પચીસનો આ વેધર ડેટા છે, એટલે કે આવનારી દસ તારીખે ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે. તો આવતી દસ તારીખ સુધીમાં ગુજરાતના તમામ વિસ્તારોમાંથી મિત્રો ચોમાસું છે એ વિદાય લઈ શકે છે અને વાદળો છે એ પણ હવે ખૂબ જ ઓછા પ્રમાણની અંદર જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે અગિયાર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. અગિયાર તારીખના રોજ ગુજરાતના કોઈ પણ વિસ્તારોની અંદર વાદળો છે એ બતાતા નથી અને ફૂલ્લી વરાપ છે એ જોવા મળી રહી છે. તો જે ખેડૂતોને ખેતીના સારા કામો કરવા છે વરસાદ વગર, એ ખેડૂતો ખાસ કરીને આઠ તારીખ પછી સારા કામો છે એ કરી શકે છે. હવે મિત્રો હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો તમે અહીં જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે છવ્વીસ તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી હતી. આ નવી આગાહીની અંદર જણાવવામાં આવ્યું હતું કે ભારતના કેટલાક ભાગોમાંથી ચોમાસું છે એ વિદાય લઈ રહ્યું છે, તો બીજી તરફ મિત્રો બંગાળની ખાડીમાં એક વેલમાર્ક લો પ્રેશર એરિયા છે એ સક્રિય થયું છે અને એ વેલમાર્ક લો પ્રેશર એરિયા છે એ મિત્રો ગુજરાત નજીક આવવાનું છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે.
આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં સૌથી પહેલાં મિત્રો લો પ્રેશર એરિયા છે એ બન્યું હતું. ત્યાર પછી હવામાન વિભાગે જાહેરાત કરી છે કે લો પ્રેશર એરિયા છે એ મજબૂત બન્યું છે અને વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાણું છે. અને મિત્રો જેમ જેમ લો પ્રેશર આગળ વધશે અને અરબી સમુદ્રની નજીક આવશે એમ વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનની અંદર ફેરવવાની પણ શક્યતા રહેલી છે. અને એના ભાગરૂપે ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે એ કરવામાં આવી છે. તમે ખાસ જોઈ શકો છો અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ, ત્રીસ તારીખના રોજ અને પહેલી તારીખના રોજ સૌરાષ્ટ્રના આ ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. અને મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો થંડરસ્ટોર્મની એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની પણ આગાહી છે એ અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર કરવામાં આવી છે. એટલે કે ગાજવીજનું પ્રમાણ છે એ પણ આ રાઉન્ડની અંદર વધારે રહેવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો હેવી રેનફોલની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અહીંયા તમે ખાસ જોઈ શકો છો, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી. એમાં સત્યાવીસ તારીખના રોજ આગળ જણાવ્યું એમ કે તાપી, નર્મદા, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર વરસાદ પડશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે. એટલે કે મિત્રો આ તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે અઠ્યાવીસ તારીખના રોજ પડશે. અને ત્યાર પછી મિત્રો એ લો પ્રેશર આગળ વધશે, એમને કારણે ઓગણત્રીસ તારીખના રોજ આ તમામ વિસ્તારોની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એમાં ખાસ કરીને કચ્છ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, રાજકોટ છે, અમરેલી છે, ત્યાર પછી ભાવનગરના વિસ્તારો છે, બોટાદ છે, અમદાવાદ.